જય શ્રી કૃષ્ણ. Bhagwan Ne Leela ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ભગવાન વિષ્ણુના કલ્કિ અવતાર વિશે જાણીશું. તે પહેલાં સૌપ્રથમ વખત જો આ ચેનલમાં આવી રહ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. ચાલો જાણીએ. તો ધાર્મિક ગ્રંથો અનુસાર જ્યારે પણ દુનિયામાં અધર્મ વધ્યો છે ત્યારે ભગવાન વિષ્ણુએ ધર્મની પુનઃસ્થાપના માટે પૃથ્વી પર જન્મ લીધો છે. શાસ્ત્રોમાં ભગવાન વિષ્ણુના ચોવીસ અવતારોનું વર્ણન કરવામાં આવ્યું છે, જેમાંથી શ્રી હરિના ત્રેવીસ અવતારો પૃથ્વી પર અવતર્યા છે. હવે ચોવીસમા અવતારનો વારો છે, જે કલ્કિ અવતાર તરીકે જન્મ લેશે. ભગવાન વિષ્ણુના મુખ્ય દસ અવતારોમાંનો એક હશે. પુરાણો અનુસાર આ અવતાર કળિયુગમાં અંતમાં અવતરશે. ભગવાન વિષ્ણુના અન્ય અવતારોની જેમ મત્સ્ય પુરાણમાં દસમા અવતારમાં કલ્કીનું વર્ણન કરવામાં આવ્યું છે. તો આ પુરાણ અનુસાર કળિયુગના અંતિમ તબક્કામાં ભગવાન કલ્કિનો જન્મ પૃથ્વી પર થશે. એટલે કે જ્યારે કળિયુગનો અંત આવવાનો છે ત્યારે ભગવાન વિષ્ણુ કલ્કીના રૂપમાં પૃથ્વી પર આવશે. ભગવાન કલ્કિનો જન્મ કળિયુગના અંતમાં સત્યયુગની શરૂઆત પહેલાં, એટલે કે બંને યુગના સંગમ પર થશે. ધાર્મિક ગ્રંથોમાં આપવામાં આવેલી માહિતી અનુસાર ભગવાન વિષ્ણુના દસમા અવતાર ભગવાન કલ્કિનો જન્મ શ્રાવણ મહિનાના શુક્લ પક્ષની પાંચમી તારીખે થશે. તેમનો જન્મ ઉત્તર પ્રદેશના સંભલ જિલ્લામાં એક વિષ્ણુ ભક્ત બ્રાહ્મણ પરિવારમાં થશે. તો ભગવાન પરશુરામ પોતે કલ્કિ અવતારને તલવાર આપશે અને ભગવાન બૃહસ્પતિ તેમનું શિક્ષણ પણ પૂર્ણ કરશે. હિન્દુ શાસ્ત્રોમાં કલ્કિ ગ્રંથનો પણ સમાવેશ થાય છે, જે ભગવાન વિષ્ણુના દસમા અવતાર કલ્કિ વિશે જણાવે છે. આ મુજબ કલ્કિ ચોસઠ કલાઓથી ભરપૂર હશે અને તે હાથમાં ધનુષ અને બાણ લઈને ધરતી પર ધર્મની સ્થાપના પણ કરશે.
કળિયુગ ચાર લાખ બત્રીસ હજાર વર્ષ સુધી ચાલશે. અત્યારે કળિયુગનો પ્રથમ તબક્કો ચાલી રહ્યો છે, જેમાંથી કળિયુગના પાંચ હજાર એકસો ને છવ્વીસ વર્ષ વીતી ગયા છે અને હજુ ચાર લાખ છવ્વીસ હજાર અને આઠસો ને પંચોતેર વર્ષ બાકી છે. તો ધાર્મિક ગ્રંથો અનુસાર શ્રી કૃષ્ણએ પૃથ્વી છોડતાની સાથે જ કળિયુગ પણ શરૂ થઈ ગયો હતો. પુરાણોમાં કળિયુગ ચાર લાખ બત્રીસ હજાર વર્ષનું હોવાનું કહેવાય છે અને હવે કળિયુગના પાંચ હજાર એકસો ને છવ્વીસ વર્ષ પણ વીતી ગયા છે. તો શ્રીમદ ભાગવત પુરાણના બારમા સ્કંદમાં ચોવીસમા શ્લોક અનુસાર જ્યારે ગુરુ, સૂર્ય અને ચંદ્ર એક સાથે પુષ્ય નક્ષત્રમાં પ્રવેશ કરશે ત્યારે ભગવાન કલ્કિ નો જન્મ પૃથ્વી પર થશે. શ્રી હરિના આ દસમા અવતારની જન્મતિથિ શ્રાવણ માસની સુદ પક્ષની પંચમીના તિથિએ થશે. ચાલો જાણીએ કે કલ્કિ અવતારનું સ્વરૂપ કેવું હશે. તો અગ્નિ પુરાણના સોળમા અધ્યાયમાં કલ્કિ અવતારને ધનુષ અને બાણ ધરાવનાર ઘોડેસવાર તરીકે વર્ણવવામાં આવ્યા છે. ભગવાન વિષ્ણુનો કલ્કિ અવતાર દેવદત્ત નામના સફેદ ઘોડા પર બેસીને આવશે, જે કળિયુગના પાપીઓનો નાશ કરશે. કલ્કિ ભગવાન શિવની તપસ્યા કરશે અને તેમની પાસેથી ચમત્કારિક શક્તિઓ મેળવીને અધર્મનો નાશ પણ કરશે. સનાતન ધર્મશાસ્ત્રોમાં એવું પણ માનવામાં આવે છે કે જ્યારે પણ દુનિયામાં પાપ અને અન્યાય વધે છે ત્યારે ભગવાન વિષ્ણુ પાપીઓનો નાશ કરવા માટે અવતાર લે છે. તો પૌરાણિક ગ્રંથોમાં વિશ્વના સર્જક ભગવાન વિષ્ણુના દશાવતારનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આમાં વામન અવતાર, નરસિંહ અવતાર, મત્સ્ય અવતાર, રામ અવતાર અને કૃષ્ણ અવતાર થઈ ચૂક્યા છે. એક પૌરાણિક માન્યતા છે કે કળિયુગના અંતમાં ભગવાન વિષ્ણુ કલ્કિ તરીકે છેલ્લા અવતાર તરીકે પ્રગટ થશે અને પાપીઓનો અંત પણ લાવશે. કલ્કિનો અવતાર હંમેશા રહસ્યમય રહ્યો છે. ચાર વેદોમાં કલ્કિ અવતારનો ઉલ્લેખ નથી. અન્ય ધાર્મિક ગ્રંથો જેમ કે મહાભારત, વિષ્ણુ પુરાણ, મત્સ્ય પુરાણ, ભવિષ્ય પુરાણ, કલ્કિ પુરાણ અને ભાગવત પુરાણમાં કલ્કિ અવતાર વિશે વિગતવાર લખ્યું છે.
આ વાતનો ઉલ્લેખ પહેલા સ્કંદના ત્રીજા અધ્યાયના પચીસના શ્લોકમાં પણ તેમાં લખ્યું છે કે ભગવાન બે યુગ કળિયુગ અને સતયુગની વચ્ચે કલ્કિ રૂપમાં વિષ્ણુયશના પુત્રના રૂપમાં જન્મ લેશે. સ્કંદ પુરાણના ચોવીસમા અધ્યાયમાં લખ્યું છે કે જ્યારે ધર્મ લગભગ નાશ પામશે અને કળિયુગનો અંત આવશે ત્યારે ભગવાન અલૌકિક શક્તિઓ અને કલ્કિના રૂપમાં અવતાર લેશે. પદ્મ પુરાણના છઠ્ઠા સ્કંદના એકોતેરમા અધ્યાયમાં બસો ઓગણએંશી અને બસો બ્યાસી શ્લોકોમાં લખ્યું છે કે જ્યારે રાક્ષસ પ્રકૃતિના લોકો વિશ્વનો નાશ કરશે ત્યારે કલ્કિ અવતાર લેશે. કલ્કિ પુરાણમાં લખ્યું છે કે દેવતાઓનો કરુણ પુકાર સાંભળ્યા પછી ભગવાન હરિ બ્રહ્માને આશ્વાસન પણ આપશે. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલનું આઇકોનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી આવા વિડીયો તમે સૌથી પહેલાં જોઈ શકો. અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અથવા તો જય વિષ્ણુ ભગવાન લખવાનું ભૂલતા નહીં.